જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, આજના લેક્ચરમાં વાત કરીએ કે હમણાં એક પેપર લેવાયું હતું. એકચ્યુઅલી એ પેપર જે છે હેન્ડીકેપ માટે હતું, વાયરમેનની ભરતી માટે. હવે હેન્ડીકેપ જે સ્ટુડન્ટ્સ હોય એમનું જે પેપરનું જે લેવલ હશે એકદમ લો લેવલનું પેપર હોય છે, ક્લિયર? એ તમે સોલ્વ કરો કે ના કરો તેમાં કોઈ ફરક નથી પડવાનો, ક્લિયર છે? એટલે તમે તમારા લેવલ પ્રમાણે જે કોમ્પિટિશન છે, જે જગ્યાઓ છે એ પ્રમાણે તમે તૈયારી કરશો તો સારામાં સારું રહેશે. એ પેપરની જો તમે આશા રાખશો કે એ દિવ્યાંગનું જે પેપર છે સોલ્વ કરીને અમારા સારા માર્ક્સ આવી જશે, તો એવી આશા રાખવાની કોઈ જરૂર નથી, કારણ કે તમારા પેપરનું લેવલ ઘણું અપ આવશે, ક્લિયર છે? અને ન્યુમેરિકલ ખાસ કરજો, કેમ કે ન્યુમેરિકલ આજકાલ ન્યુમેરિકલનો ટ્રેન્ડ વધી ગયો છે. ન્યુમેરિકલ છે, દાખલાઓ છે, જોડકાઓ છે, ક્લિયર છે? આવા પ્રકારના જે ક્વેશ્ચન એના પર વધારે ફોકસ રાખજો, ક્લિયર છે? ખાલી એમસીક્યુ કરવાથી પાસ નહીં થવાય, એના કોન્સેપ્ટ પણ તમારે સમજવા પડશે. આપણે જેટલા બી લેક્ચર બનાવ્યા છે બધાના કોન્સેપ્ટ તમને સમજાવ્યા છે. યાદ રાખજો, કોન્સેપ્ટ નહીં હોય સારા એવા તો તમે પેપરને અટેન્ડ નહીં કરી શકો, ક્લિયર છે? એટલે મહેરબાની કરીને કહું છું, જૂના પેપરો તમે જોશો તો એમાં જે લેવલ આપેલું છે ને હાલ જે અત્યારે જે એક્ઝામ લેવાય છે એનું તમે લેવલ જુઓ, ક્લિયર છે? મેં પણ એક્ઝામ આપી હતી, જુનિયર નિરીક્ષકની એક્ઝામ આપી હતી, ક્લિયર છે? 210 માર્ક્સનું પેપર હોય છે. તમે વિચાર કરો, આપણે 100 માર્ક્સનું પેપર બી જ્યારે અટેન્ડ કરતા હોય છે ત્યારે પણ આપણને કે થાકી જતા હોઈએ છીએ આપણે, ક્લિયર છે? વધારે એનર્જીની જરૂર પડે છે. આ તો 210 માર્ક્સનું પેપર છે. 210 માર્ક્સનું પેપર પૂરું કરતાં કરતાં તમારી એનર્જી, તમે વિચાર કરો કે આટલા બધા સમયની અંદર તમારે 210 માર્ક્સનું પેપર સોલ્વ કરવાનું છે, ક્લિયર છે? એમાં પણ અલગ અલગ વિષયો છે, માત્ર ટેકનિકલ વિષય નથી, માત્ર નોન ટેકનિકલ વિષય નથી, બંનેનું કોમ્બિનેશન છે. મેથ્સ રિઝનિંગ પણ છે, એ પણ સોલ્વ કરવા પડશે. એમાં દાખલા સોલ્વ કરવાના હોય છે, એમાં ઘણો બધો સમય લાગશે તમારે, ક્લિયર છે? જો પ્રેક્ટિસ નહીં કરી હોય તો નહીં ચાલે, એમાં પ્રેક્ટિસ કરવી જ પડશે તમારે, ક્લિયર છે? ટ્રેનના દાખલા છે, ઝડપ અને અંતરના દાખલાઓ છે, ક્લિયર છે? શ્રેણી છે, મોસ્ટલી બધી શ્રેણી જે હશે તફાવતના ફોર્મમાં જ પૂછાશે, ક્લિયર છે? અને સાદુરૂપના દાખલા હશે, પ્લસની જગ્યાએ માઇનસ કરવાનું, માઇનસની જગ્યાએ પ્લસવાળા પણ રિઝનિંગના ક્વેશ્ચન હશે, ક્લિયર છે? બંધારણમાં તમે અમુક વાંચીને જજો, મૂળભૂત અધિકારો વાંચીને જજો, રાષ્ટ્રપતિ, રાજ્યપાલ છે, ક્લિયર છે? હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, આ બધું વાંચીને જજો, ક્લિયર? બંધારણ સંસ્થા, બિન બંધારણીય સંસ્થા, બંધારણીય સંસ્થા, આ બધા જ જે ટોપિક છે બંધારણ માટેના ઇમ્પોર્ટન્ટ છે. ગુજરાતી ઇંગ્લિશની વાત કરું તો એમાં એકદમ ઇઝી હશે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અંગ્રેજીમાં ફકરો આપેલો હશે, એ ફકરાની નીચે તમારે પ્રશ્ન હશે અને 4 ઓપ્શન હશે, ક્લિયર છે? તો તમારે યાદ રાખજો, જસ્ટ ફકરો તમે 2-1 મિનિટમાં પણ વાંચી શકો એવો ફકરો આપેલો હશે, ક્લિયર છે? અને ફકરો નહીં પણ વાંચો તો બી તમે ક્વેશ્ચન જોશો, મતલબ ઓપ્શન જોઈને પણ તમે આન્સર આપી શકશો, એવા ઇઝી ક્વેશ્ચન હોય છે, કારણ કે મેં બધા પેપર એનાલિસિસ કર્યા છે. બધા પેપર એનાલિસિસ કરીને તમારી સાથે હું વાત કરી રહ્યો છું અત્યારે, ક્લિયર છે? એટલે મહેરબાની કરીને કહું છું કે જૂના, મતલબ જે દિવ્યાંગનું જે પેપર લેવાયું છે હેન્ડીકેપ સ્ટુડન્ટ માટે, એ તમારે સોલ્વ કરવાની કોઈ જરૂર નથી, કારણ કે એનું લેવલ એકદમ ડાઉન હશે, ક્લિયર છે? એકદમ મીડિયમ લેવલનું હશે, પેપર. તો તમે એ પેપર સોલ્વ કરીને જશો અથવા એ પેપરની આશા રાખીને જશો કે એ પેપર હું સોલ્વ કરીને જાઉં છું, એ પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે, તો હું એ પ્રકારના ક્વેશ્ચન તૈયાર કરીને જાઉં તો મારા માર્ક્સ આવી જશે, તે વાત તદ્દન ખોટી છે. ક્લિયર છે? એટલે મહેરબાની કરીને કહું છું, તમારું લેવલ જે છે ન્યુમેરિકલ પર, તમારું કોન્સન્ટ્રેશન ન્યુમેરિકલ પર હોવું જોઈએ. તમારું કોન્સન્ટ્રેશન જે છે એ જોડકા જે છે એ જોડકા પર બી હોવું જોઈએ. જોડકાના ફોર્મમાં પણ ઘણા ક્વેશ્ચન પૂછાશે જ. ક્લિયર છે? અને યાદ રાખજો, સિમ્બોલ આવે છે, એ સિમ્બોલ પણ જોઈને જજો, એ સિમ્બોલના પણ જોડકા પૂછાશે, સેફ્ટીના પણ ક્વેશ્ચન પૂછાશે. ક્લિયર છે? અને આપણે લેક્ચર રેગ્યુલર અપલોડ કરીએ છીએ, તમે જોઈ લેજો. ક્લિયર છે? તમને ડાઉટ હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો. ઓકે, જય હિન્દ.